નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો જૂનાગઢ રવેડીમાં વિધર્મીઓને નો એન્ટ્રી. જૂનાગઢના દામોદર કુંડ ખાતે મહાશિવરાત્રિના મેળાને લઈને સનાતન ધર્મીઓએ અનોખો નિર્ણય લેવા મહાસંમેલન યોજ્યું હતું. સંમેલનમાં સંતો મહંતો સાથે હજારો લોકો સામેલ થઈને રેલી કાઢી હતી. સંમેલનનો મુખ્ય ઉદ્દેશ હતો કે મહાશિવરાત્રિના મેળા વખતે રવેડીમાં વિધર્મીઓની બગીઓને એન્ટ્રી નહીં આપવી, મેળામાં યોગ્ય વ્યવસ્થા કરવા અને વિધર્મીઓને નો એન્ટ્રીને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો રેલ રોકો આંદોલન કરશે. ખેડૂતો પોતાની માગણીઓને લઈને ઘણા દિવસથી આંદોલન કરી રહ્યા છે. સરકાર સાથેની બેઠકોને અંતે કોઈ રસ્તો નીકળ્યો ન હોવાથી હવે સરકાર સામે ખેડૂતોએ બાયો ચડાવી છે. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે જાહેરાત કરી છે કે છ માર્ચે દિલ્હી તરફ કૂચ કરશે અને તેઓ દિલ્હી જવા માટે ટ્રેન અને બસનો જ ઉપયોગ કરશે. દસ માર્ચે બપોરે બારથી ચાર વાગ્યા સુધી આખા ભારતમાં રેલ રોકો આંદોલન કરવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર ખોટી છે, સર્વેના વાયદાઓ કરે છે. હવામાનની આગાહી વચ્ચે ગુજરાતમાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેને લઈને ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. નુકસાનીને લઈને કિસાન કોંગ્રેસ નેતાઓ નિવેદનમાં કહ્યું છે કે કમોસમી વરસાદમાં જીરું, ઘઉં, ચણા, રાયડો અને કેરીના પાકને ભારે નુકસાન થયું છે. સરકાર સર્વે કરી તેનું નુકસાન ચૂકવી આપે. સરકારે આ કામગીરી અડતાલીસ કલાકમાં કરવી જોઈએ અને સહાય ચૂકવવી જોઈએ. પાલ આંબલિયાએ કહ્યું છે કે સરકાર ખોટી છે, ખાલી સર્વેના વાયદાઓ જ કરે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેપેટાઇટિસ વાયરસના કેસમાં ઉછાળો થયો છે. તામિલનાડુના પાડોશી રાજ્ય કેરળમાં હેપેટાઇટિસ વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે. પચાસથી વધુ લોકો આ વાયરસથી સંક્રમિત થયા છે, જે દૂષિત ખોરાક અને પાણી દ્વારા ફેલાય છે અને તેઓ હોસ્પિટલમાં સઘન સંભાળ મેળવી રહ્યા છે, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. રાજ્ય સરકારે આને નિયંત્રણમાં લેવા માટે પગલાં લીધા છે. જો દરેક વ્યક્તિ સ્વચ્છ ખોરાક અને પાણી લે તો આ પ્રકારના વાયરસથી બચી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી અગત્યના સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.